બોલવાનું ચાલુ કરી દઉં, બરોબર?
હે, તમે બોલતા જાઓ, મને ન આવડે.
હાલો, તો આપણે રવિ ઇલેક્ટ્રિક વાળાની ત્યાં પંખો રિપેર કરવા આવ્યા હતા, તો હવે એને પંખો રિપેર કરી નાખ્યો છે અને એ ચેક કરે છે. અને આ એમની દુકાન છે. આ અંદર પુષ્કળ માલ ભર્યો છે અને ઇલેક્ટ્રિકના જોરદાર કારીગર છે અને પંખાનું એ ટેસ્ટિંગ કરે છે. આ એના કસ્ટમર આવ્યા છે. આ એમના બાપુજી પણ ઊભા છે. સામે એનું લેપટોપ પડ્યું છે અને આ પંખો અત્યારે ટેસ્ટિંગ થઈ ગયો છે, ચાલુ થઈ ગયો છે.
અહીંયા જો.
જમીન તું વી હે લે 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 લે
એટલે હું
ફોનમાં જોયા રાખે બધે.
ફોનમાં જોઈ રાખે.
કોણ એમ
આ પંખો બરોબર રેડી થઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે અને ચેક પણ એને કરી નાખ્યો છે. અને ઇલેક્ટ્રિકના જોરદાર કારીગર અને સ્પેર પાર્ટ પણ રાખે છે બધે, લેમ્પ, ટ્યુબલાઇટ, પંખા રિપેરિંગ, વલોણા,
આ સીનું આ સીનું
ઓલું બોર્ડ
ઇસ્ત્રી, ઘરઘંટી
ટાઈટ ને
તેમજ વાડીઓની સબમર્સિબલ પંપ, મોટર તેમજ બધું રિપેરિંગ પણ
આ આનું કામ હોય, આ હાચવવાનું હોય.
ગેરંટી આપો.
એમને ફાવે છે અને સંતોષકારક કામ કરી આપે છે
કેટલી?
અને એ પણ ગેરંટી સાથે.
અલે અલે.
જમીનભાઈ, આ જમીનભાઈ છે જેઓ અહીંયા ઊભા છે અને એ પણ રિપેરિંગ માટે આવ્યા હતા. હવે એનું રિપેરિંગ થઈ ગયું છે. તો ચાલો, તો હવે અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરું છું. મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.